વડાપ્રધાન નરેન્દ્ર મોદી રાજ્યભરમાં વિવિધ યોજના અંતર્ગતના આવાસોનું ઈ લોકાર્પણ અને ખાતમુહૂર્ત કાર્યક્રમમાં વર્ચ્યુઅલી સહભાગી થશે. વિવિધ સરકારી યોજનાના લાભાર્થીઓ સાથે વર્ચ્યુઅલ સંવાદ કરશે. આ રાજ્યવ્યાપી કાર્યક્રમ શૃંખલા અંતર્ગત જસદણ વિધાનસભા વિસ્તારનો કાર્યક્રમ રાજ્યના જળસંપત્તિ અને પાણી પુરવઠા મંત્રી કુંવરજીભાઈ બાવળિયા, વિવિધ રાજકીય આગેવાનો તેમજ પદાધિકારીઓની ઉપસ્થિતિમાં મોટી સંખ્યામાં જસદણ અને વિછિયા પંથકના લોકો આ કાર્યક્રમનો નિહાળ્યો હતો. આ કાર્યક્રમમાં આવેલા લાભાર્થીઓને લેવા અને મૂકવાની પણ વ્યવસ્થા વહીવટીતંત્ર દ્વારા કરવામાં આવી હતી.
વિકસિત ભારત વિકસિત ગુજરાત અંતર્ગત આજે ગુજરાતની 182 વિધાનસભા બેઠકો પર દેશના યશસ્વી પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ જે તે વર્ચ્યુઅલી જોડાઈને લાભાર્થીઓને સાથેનો વાર્તાલાપ કરવાનો અને લગભગ 2993 કરોડના ખર્ચે 1,34,000 જેટલા આવાસો જેનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ જેમના માધ્યમથી થવાનું હતું અને જે રાજ્યના માન્ય મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલે જે રીતની વ્યવસ્થા ગોઠવી હતી અને એના ભાગરૂપે દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈએ આજના લાભાર્થીઓ સાથેનો વાર્તાલાપ અને બાકીના આવાસો માટે પ્રધાનમંત્રી આવાસ યોજનાના લાભાર્થીઓની જે રીતે વહેલી તકે લાભ મળે એના માટે ભૂમિપૂજન અને લોકાર્પણનો કાર્યક્રમ એ વર્ચ્યુઅલી કરીને આખા રાજ્યની અંદર ખૂબ આવાસ યોજના અંગેની વિસ્તૃત વિગતે ભારત સરકારની અને રાજ્ય સરકારની વિવિધ યોજનાઓ અંગે પ્રજા વચ્ચે, લોકો વચ્ચે વાત મૂકીને આગામી દિવસમાં એક વિકસિત ભારત, વિકસિત રાજ્ય બને એ માટેની ખૂબ વિગતે વિસ્તૃત વિગતો આપીને આના રાજ્યના માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ અને રાજ્ય સરકાર અને રાજ્યની જનતાને ખૂબ પ્રોત્સાહિત કરી છે અને એના ભાગરૂપે દેશના પ્રધાનમંત્રી આગામી દિવસમાં એક સંદેશ આપીને સમૃદ્ધ ગુજરાત, સમૃદ્ધ દેશ બને એ માટેનું ખૂબ વિગતે આપણને વિસ્તૃત વિગતો આપી.
આપણે મોડેલ સ્કુલ જસદણ ખાતે માનનીય વડાપ્રધાનશ્રીની વર્ચ્યુઅલ ઉપસ્થિતિ અને માનનીય સીએમ સાહેબની પૂરક ઉપસ્થિતિમાં આજે આપણે માનનીય કુંવરજીભાઈ બાવળિયા સાહેબના અધ્યક્ષસ્થાને આજે આપણે પીએમ આવાસ યોજના અંતર્ગત લાભાર્થીઓને ચાવીનું વિતરણ કરેલ છે. એ બાબતે આપણે ડીડીઓ સાહેબ, ડીઆરડીએ સાહેબ તથા અન્ય અધિકારીઓ, કર્મચારીઓ, જિલ્લા સંગઠન, ભાજપના તમામ કાર્યકરો, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતના સદસ્યો સર્વે તથા ગ્રામજનો ખૂબ મોટી સંખ્યામાં હાજર રહેલ અને એમણે ખૂબ હર્ષ સાથે ભાગીદારી નોંધાવેલ અને આજના પ્રોગ્રામના વિવિધ પાસાઓ જેમ કે સેલ્ફી સ્ટેન્ડ, આપણો નમો એપ જે આપણે QR code દ્વારા ડાઉનલોડ કરી શકીએ, જેમાં સરકારની વિવિધ સહાય યોજનાઓની માહિતી આપેલ છે. બધી જ આપણે વસ્તુઓ જે હતી એમાં આપણે સૌએ ઉમંગભેર પાર્ટિસિપેટ કરેલું છે અને ખૂબ સફળતાપૂર્વક આજનો પ્રોગ્રામ સંપન્ન થયો. તે બાબતે સમગ્ર અત્રે ઉપસ્થિત મહેમાનો, ગ્રામજનો અને સર્વે જેમણે પણ કામગીરીમાં આપણે ભાગીદારી નોંધાવી, સર્વેનો હૃદયપૂર્વક આભાર માનું છું. Thank you.